તે લગભગ ડાભુરિયા હો આવી ગયા હતા ગામમાં, 10% ને 20% વાળાને જમીન પડાવવા. એટલે એ બધા અત્યારે ગુફામાં વહી ગયા છે. એટલે એમાં એનો હાસે છે. બીજું gopal italia મારા ઘરના આજથી વરા પહેલાં જવાબ આપ્યો હતો, નરેન્દ્રભાઈની મધર વિશે બોલ્યા હતા. એટલે ગમે તે અહીં લડવા આવે હું રાજીનામું દઈ દઉં અને એને 2 કરોડ રૂપિયા હું આપીશ.
કે ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે, અને હું રાજીનામું પણ આપી દઈશ અને ગોપાલ ઇટાલિયાને 2 કરોડ રૂપિયા પણ ઇનામ પેટે આપીશ. તો મારી મોરબીના ધારાસભ્યએ આપેલી આ ચેલેન્જને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી, કે જો તમે શુરા બોલ્યા ન ફરે, શુરા હોવ, મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હો અને જબાનના પાક્કા માણસ હોવ, તો આજે 10 તારીખ થઈ છે, મોડામાં મોડું 12 તારીખે બપોરે 12 વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ.
નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે કોંગ્રેસના નેતા Lalit Kagathara જોડાયા છે. આજે વાત કરવી છે કાંતિ અમૃતિયા, gopal italia, જીતુ સોમાણી, આ બધા અત્યારે એકબીજાને ચેલેન્જ આપી રહ્યા છે. અને લલિત કાકા, જો કાઠિયાવાડી ભાષામાં વાત કરું તો ગામ ગધેડો થઈ રહ્યો છે અત્યારે મોરબીની અંદર, અને ત્યાં આગળની જે પરિસ્થિતિ છે એમાં કોંગ્રેસ ક્યાં છે? કોંગ્રેસ પણ આજે એમાં કૂદી પડ્યું અચાનક જ અને કોંગ્રેસે પણ ચેલેન્જ આપી દીધી.
મેં કોઈ ચેલેન્જ નથી આપી બેન, અને ચેલેન્જ કોંગ્રેસે આપવાની કોઈ કોંગ્રેસની માનસિકતા પણ નથી. જો ગોપી, ક્યાંક ને ક્યાંક આમાં અનમેચ્યોરિટી, છીછરાપણું અને જેને કહેવાય ને કે તમને પ્રજાએ મત આપ્યા છે.
હમ.
ગોપી, તમે એક રેકોગ્નાઇઝ પાર્ટીના મેમ્બર છો, તમે સિમ્બોલ ઉપર ચૂંટાયેલા છો અને તમે ચૂંટાવ છો એ ચેલેન્જો આપવા માટે ચૂંટાવ છો. હાલ તું મારી સામે ચૂંટાઈ જા, તારામાં તાકાત હોય તો મારી સામે ચૂંટાઈ જા. કાલ તો કાંતિ અમૃતિયાને મન થાય તો ટ્રમ્પને ચેલેન્જ આપે, આવતો રે ટ્રમ્પ તું અહીંયા, આ શેના માટેના તું એન્ટી ડમ્પિંગ ડ્યુટી ઠોકસ, આવતો રે મારી સામે. આ કઈ મેચ્યોરિટી છે? તમે યાર પ્રજાના એ 2,50,000ની વસ્તી હોય એના તમે એક ધારાસભામાં લેજિસ્લેટિવ ભવનમાં જવા માટેના તમને પ્રજા મેન્ડેટ આપે છે અને મેન્ડેટ પ્રજાના કામ કરવાની ચેલેન્જ હોય. માં હું બળવાન છું, પકડ મુજે જોર આતા હે, આવું ન હોય. આ ક્યાંક અનમેચ્યોરિટી, છીછરાપણું, છોકર મત જેને કહેવાય ને, બાળપણ પડું, આ બતાવી રહ્યા છે. અને આજે જે ચેલેન્જો ચાલે છે એમાં કોઈ કોંગ્રેસે ઝુકાયું નથી. કોંગ્રેસે તો અમે તો એમને એવું કીધું છે કે તમે આવી ચેલેન્જો આપવાનું બંધ કરો અને ખરેખર પ્રજાએ તમને જેના માટે પ્રતિનિધિ બનાવ્યા છે એના જે બેઝિક પ્રશ્ન છે એની વાચા આપો ને. બેન, મારે આપના માધ્યમથી કાંતિભાઈ અમૃતિયા મારા મિત્ર છે, હું મારે એમને સલાહ આપવી છે કે કાંતિભાઈ, ચેલેન્જ તમે તમારી સરકારમાં આપો કે એક મહિનામાં મારા સિરામિક ઉદ્યોગોની જે બેહાલ પરિસ્થિતિ છે, જે બરબાદ થઈ રહ્યા છે, જે ભાંગીને ભૂકો થઈ રહ્યા છે, એ સિરામિક ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટે ગેસના ભાવ ઘટાડીશ, એક્સપોર્ટ કરાવડાવીશ અને એમાં હું મારી પૂરી તાકાત યુઝ કરીશ. કાંતિભાઈ, તમારે ચેલેન્જ આપવી હોય તો એ ચેલેન્જ આપો કે મારા મોરબીના અત્યારે બીજા જે પેપર મિલ છે, પોલીપેક છે, આ બધા ઉદ્યોગો બરબાદ થઈ ગયા છે. મારી મોરબીની નગરપાલિકાની જે હાલત છે નરક જેવી, આ સિટીની એ કચરો, એ વ્યવસ્થા, ગટર વ્યવસ્થા, અને ગમે તેવો ચમરબંધીનો દીકરો હશે તો હું ગેરકાયદેસર બાંધકામ ચલાવીશ નહીં. પ્લાન પાસ કરાવવા ગમે ત્યાં રોકડા હોકડા ઉપર જે મારા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ બિલ્ડિંગો ખડકી ખડકીને પાણીની જે કુદરતી વહેણની જે પરિસ્થિતિ મોરબીની કરી છે. ગોપી, તું મોરબીમાં આવ ને તો અત્યારના ફ્લેટ તને હું મારી ચેલેન્જ આપીને કહું બેન, વાટકા વ્યવહાર થાય. વાટકા વ્યવહારમાં તું સમજી, બારી ખોલો ને એટલે સામે વાળાનો ફ્લેટમાં બારીમાંથી હાથ વયો જાય કે ભાઈ આ વાટકામાં તું મને ભજીયા બનાવ્યા જ લે, તું ખા મારી ઘરે. આવા માર્જિન છોડીને બનાવ્યા. અને આ જ લોકોના પાપે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓના પાપે જેદી તેદી ભગવાન કુદરત કરે ને કઈ ન કરે, રવાપર રોડ ઉપર કોઈ દી ક્યાંય અકસ્માત થયો ને અને અગ્નિકાંડ થયો ને બેન, ક્યાંય એક જગ્યાએ તને કહું ગોપી, એ ફાયર બ્રિગેડ પહોંચી શકે એવી પરિસ્થિતિ નથી. અને હજારો માણસો રહીએ છે એ એપાર્ટમેન્ટમાં, હજારો માણસો, અને બધા જ બનાવવા વાળા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે. પરિસ્થિતિ મારી એ કહેવાની છે કે ગોપાલભાઈ, તમને વિસાવદરની જનતાએ જે મેન્ડેટ આપ્યો છે, કેટલી ચેલેન્જોની સામે આપ્યો છે. આખી સરકાર ઉતરી ઉતરી હોય, સામ દામ દંડ ભેદની સામે ગોપાલ ઇટાલિયા સિવાય કોઈ વાત નહીં, એવી જયારે વિસાવદરની જનતા કહેતી હોય ત્યારે વિસાવદરમાં એક પણ ખેડૂતનો દીકરો ખાતર લેવા માટે લાઈનમાં નહીં ઉભો રહ્યો એ હું ચેલેન્જ આપું છું ગોપાલ ઇટાલિયા. એ બોલવાનું હોય તમારે એમ કેવું જોઈએ કે મારો ખેડૂતનો દીકરો કોઈ લુખા તત્વોના હિસાબે આત્મહત્યા નહીં કરે, મારી ચેલેન્જ છે, મારી ચેલેન્જ છે લુખાઓને, આ અધિકારીઓને, ભ્રષ્ટાચારીઓને ગોપાલ ઇટાલિયાની ચેલેન્જ છે કે વિસાવદરમાં કોઈ કરપ્શન લેવાની હિંમત કરી તો હું એને પકડાવી દઈશ, એને સસ્પેન્ડ કરાવીશ ત્યાં સુધી લડી લઈશ. આવી ચેલેન્જો આપો ભાઈ. તમે લોકો પ્રજાના પ્રતિનિધિ છો ને, મને ખબર છે કે તમે તમારા આકાને પૂછ્યા વિના બાથરૂમ જઈ શકો એમ નથી, તો રાજીનામાની વાત કરીને હું કામ પ્રજાને ખોટા ધંધે લગાડો છો? મીડિયા વાળાને બધાને આ મોરબીની હાલત છે, ઓલો પુલ તૂટી ગયો, અહીંયા 20 માણસો બિચારા વયા ગયા, એ બધાયથી દૂર ધ્યાન ખેંચવા માટે, લોકોને દૂર લઈ જવા માટે તમારી સરકારની ફેલિયર છે એ તમે કહી નથી શકતા. તમારામાં હિંમત હોય તો કાંતિલાલ અમૃતિયા ધારાસભામાં જઈને કયો કે અહીંયા કોંગ્રેસના નેતાઓએ 10 વાર તમને લેટર લખ્યા હતા કે આ પુલ રિપેર કરો. કોને નો કર્યો? પટેલિયા સાહેબે નો કર્યો? કોણ હતો આરએનબી નો મિનિસ્ટર? શું કામ આ પુલ રિપેર નો થયો? શું કામ 20 જણા લોકોનો ભોગ લેવાયનો? બોલો ગૃહમાં અને ચેલેન્જ કરો તમારી સરકારને કે આટલા દિવસમાં આ જે લોકો દોષિત છે એની સામે પગલા લ્યો. અગ્નિકાંડ થાય, આવા પુલ તૂટે અને તમે આવી ચેલેન્જો આપો મારી સામે લડી લે, મારી સામે લડી લે. અરે ભાઈ, આપ બાહુબલી છો, આ પકડ મુજે જોર આતા હે, એ બધી બાહુબલી પણ તમે દબંગ થવાનું બંધ કરો અને પ્રજાના પ્રશ્નોને વાચા આપો. જી ગોપી.
પણ લલિતભાઈ, અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે ને કે પ્રજાના પ્રશ્નોની વાત જ હતી અને ત્યાં આગળ મોટી સંખ્યામાં જે રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું, 30 વર્ષથી કાંતિ અમૃતિયા મોરબીમાં છે અને મોટા ભાગમાં લગભગ કહી શકું કે 25 વર્ષ તો તેઓ ધારાસભ્ય રહ્યા છે, પરંતુ આજે પણ જો પ્રાથમિક જરૂરિયાત માટે લોકોએ રોડ ઉપર ઉતરવું પડતું હોય તો ખરેખર કાંતિ અમૃતિયાએ કર્યું શું, એ સવાલ ઊભો થઈ રહ્યો છે.
કાંતિ અમૃતિયાની પૂરી ભારતીય જનતા પાર્ટીએ મોરબીને નરકમાં ફેરવી નાખી છે, નરકમાં. એક પણ જાતનું કામ નથી કર્યું. પણ મોરબીની પ્રજા ભારતીય જનતા પાર્ટીને આંધળો પ્રેમ કરે છે, તો જ કાંતિભાઈને 60,000ની લીડ મળી હોય. ગોપી, હું ગમે તેટલા દાવા જીકું, તારી પાસે ગમે તેટલી મોટી વાત કરું, પણ હું ચૂંટણી હારી ગયો. મારા વિસ્તારમાં મોરબીનો જ વિસ્તાર રવા પર આવે છે, મને 4,000 મત મળે ને મારા સામેના ઉમેદવારને 15,000 મત મળે.
બિલકુલ.
આ વાસ્તવિકતા છે. પણ વાસ્તવિકતાની સામે લોકોએ તમને મત આપ્યા છે, તો તમારી પોતાની જે જવાબદારી થવી જોઈએ એ જવાબદારીના ભાગરૂપે કાંતિલાલ જો 25 વર્ષ સુધી ધારાસભ્ય હોય ને મોરબીની આ પરિસ્થિતિ હોય તો એ કાંતિભાઈએ સમજવું જોઈએ. ત્યાં ચેલેન્જ દેવા ના જવાય ગોપાલને.
અને ગોપાલને તો હજી થાતો ધારાસભ્ય છે. ઓલી નવી વહુ ઘરે આવે ને ઝાંઝર ઝમઝમ ઝમઝમ કરે એમ એમ થોડા નિરાત, થોડા શાંતિ રાખ મારા ભાઈ.
હમ.
હજી તો ધારાસભામાં શપથ લેવાના બાકી છે.
બાકી છે.
આ સરકારની સામે આપણે કામ કરવાનું છે, એ સામે લડાઈથી તમે સરકારની સામે લડો છો, અમે સરકારની સામે લડીએ છીએ, ભલે રાસ્તા બેયના અલગ છે.
હમ.
ગાંધીજીને પણ દેશમાં સ્વતંત્રતા જોતી હતી, ભગતસિંહને પણ સ્વતંત્રતા જોતી હતી.
હમ.
એ કોઈ અંગ્રેજોના પણ બેના રસ્તા અલગ હતા, તમારો રસ્તો અલગ છે, હોઈ શકે છે. પ્રજાના પ્રશ્નોની વાચા આપવાના બદલે ચેલેન્જો મારવાનું બંધ કરો.
તમે કહી રહ્યા છો કે ચેલેન્જો.
અને ગોપી સોરી, હું તારામાં તને આ ચેલેન્જો સાંભળીને મને પણ ચેલેન્જ મારવાનું મન થઈ જાય છે.
હા.
હું તને ગોપી ચેલેન્જ મારું છું કે આમાં બેમાંથી એકે રાજીનામું દઈ દે ને તો હું જાહેર જીવન છોડી દઉં.
બિલકુલ. હા. એ તો ઈસુદાન ગઢવીએ કહી દીધું કે ગોપાલ ઇટાલિયા તો રાજીનામું નહીં જ આપે.
એને આપવાની જરૂર નથી. કાંતિભાઈ ખોટી વાત કરી બેટા. ગોપાલ ઇટાલિયા પેલા તો તમારે મોરબીની સીટ ખાલી કરવી હોય તો કાંતિભાઈ રાજીનામું ફરજિયાત આપવું પડે, બીજો સવાલ અહીંયા પેદા થતો નથી. અને ગોપાલને મોરબી લડવું હોય તો એક ધારાસભ્ય એક જગ્યાએ હોય તો બીજી જગ્યાએ લડી શકે, આ સંવિધાન કહે છે, આ સંવિધાન કહે છે.
હમ. લડી.
પણ તમે ગામને ગાંડું કરો, તમે ગામને ચક્રાવે ચડાવો, તમે બાહુબલી છો, પકડ મુજે જોર આતા એને કે પાડી દો પાડી દો, પણ મને તું પકડ ને હું પાડી દઈશ.
હમ.
ઈ પકડાવે છે ને, ઈ ધંધો તમે બંધ કરો ને ખરેખર પ્રજાના પ્રશ્નોની વાચા આપો.
હમ.
તમે યાર, હું આપણે ખબર છે
પણ મુદ્દો ભટકાવવા માટે આ થઈ રહ્યું છે. આ મુદ્દો ભટકાવવા માટે રોડ, રસ્તા, ગટર, લાઇટ, આ બધી જ વ્યવસ્થાથી મોરબીની જનતા, જેને કહી શકાય કે મોરબી સખત લોકો વિરોધ કરી રહ્યા છે. ઘણા બધા એવા ઇન્ટરવ્યુઝ મેં જોયા કે જ્યાં આગળ લોકો એમ કહી રહ્યા છે કે અમારી સોસાયટીઓમાં પાણી ભરેલા છે, પણ ક્યાંય કાંતિ અમૃતિયા નથી દેખાતા. અને જ્યારે લોકો મુદ્દો ઉપાડે છે તો મુદ્દાથી ભટકાવવા આ બધી વાતો કરવામાં આવી રહી છે.
જો કાંતિભાઈનો જેટલો વાક છે ને ગોપી, એટલો જ ગોપાલ અને આમ આદમીનો વાક છે.
હમ.
તમે મુદ્દો ભડકાવવા માટે થઈને તમે એને પ્રોત્સાહિત શું કામ કરો છો? એને તો મુદ્દો ભટકાવવો છે, તો તમે એ વાતને પકડો તો એની ડિસ્કસ થઈને મુદ્દો ડાયવર્ટ થાય.
હમ.
આટલા વર્ષમાં 25 વર્ષ ધારાસભ્ય રહ્યા પછી કાંતિભાઈ અમૃતિયાએ આજ તારીખ સુધી મોરબીના વિકાસમાં જો કામગીરી થઈ હોય તો અત્યાર સુધીમાં જાજામાં જાજા હોનારત હતું. આજે ઝુલતા પુલની હોનારત થઈ તો મોરબીમાં થઈ, પછી પાણીમાં ડૂબકી મારી દીધી એટલે ગંગા તરી ગયા. પછી તમે વાત કરો કે અત્યાર સુધી રોડ રસ્તા ને ગટર વ્યવસ્થા ગોપી નરકથી ખરાબ પરિસ્થિતિ છે, નરક.
હમ.
તમે સોસાયટીમાં જાઓ, આ તો સહન શક્તિ વાળી આ પ્રજા છે. અને હું તો અહીંયા સુધી કહું છું કે ભીરુ પ્રજા છે, બીકણી પ્રજા છે, કારણ કે બધા ધંધા રોજગારમાં છે. આ લોકોના ડર એવા બધા છે. મને એક પાંદવાળાએ કીધું, કાકા મને તમારી વાત બહુ જ ગમે છે, પણ હવે અમને આ ધંધો કરવો બીક લાગે. મેં આ પાનનો ગલ્લો લાવવો તને શેની બીક લાગે? આવી ડર બેહાર દીધો પ્રજામાં. એટલે કાંતિલાલ અમૃતિયા 100% મુદ્દો ભટકાવવા માટેની આવી ચેલેન્જો મારે છે. આજે આવડો મોટો પુલ આ ગુજરાત રાજ્યમાં તૂટી ગયો. આટલા ધારાસભ્યો, પ્રતિનિધિઓ તમને સરકારને રિમાઇન્ડર કરે છે. અમિત ચાવડા વારંવાર લેટર લખે છે અને તેમ છતાંય તમે એને રિપેર ન કરો અને 20 જણાના ભોગ માટે થઈને જો તમે મોરબીમાં ઝૂલતા પુલમાં ભાઈ આ અજંતા વાળાને દોષી ગણતા હો તો ગુજરાતના આરએનબી મિનિસ્ટરને પેલા જેલમાં ઘાલો. શું કામ નથી નાખતા? શું કામ મુખ્યમંત્રી એના માટે જવાબદાર નથી? તમને આટલા આટલા લેટરો લખે છે, તમને કહે છે કે ભાઈ આ પુલ તૂટશે, પુલ તૂટશે, પુલ તૂટશે, આને રિપેર કરો, અને તેમ છતાંય તમે અનદેખી કરો તો એના માટે તમારું ગુનાહિત બેદરકારી છે, ગુનાહિત બેદરકારી. અને એની સામે એફઆરઆઈ શું કામ?
પણ હવે તો પણ લલિતભાઈ, હવે તો કાંતિભાઈ એવું કહી રહ્યા છે કે સોમવારે એ વિધાનસભા જશે, ગાંધીનગર શંકર ચૌધરીની ઓફિસે જશે, હાથમાં રાજીનામું હશે, એમની સાથે 150 ગાડીઓનો કાફલો હશે. ગોપાલ ઇટાલિયા આવશે તો હું રાજીનામું આપીશ, ને તો નહીં આપું.
નાટક. અમારા અહીંયા મોરબી વિસ્તારમાં બે ટોળા વખણાતા, એક સરવડનું તરગારાનું ટોળું અને એક તરઘરીનું તરગારાનું ટોળું. આ બે અમારે જે દિવસે મનોરંજનના કોઈ સાધના નહોતા તે દિવસે આ તરગારાનું ટોળું આવે, ગામમાં રમે, કોઈ પૃથ્વીરાજ ચૌહાણ થાય, કોઈ નાટક કરે, કોઈ રામાપીર થાય. આ બે તરગારાના ટોળા છે અને નાટક સિવાય કાંઈ છે નહીં. જો જેના આકા, જેના વડીલો, જેના નેતાઓ નાટક કરી કરીને સત્તા ઉપર આવેલા છે, એના ધારાસભ્યોને નાટક સિવાય કઈ આવડે નહીં. કારણ કે વાસ્તવિકતા છે, નરેન્દ્ર મોદી જે રીતે નાટક કરીને ગુજરાતમાં હલાવે છે અને આ દેશના best prime minister Manmohan Singh, સ્વર્ગસ્થ મનમોહન સિંહ સામે નાટક અને આંદોલનનું નાટક કરીને જે નેતા અરવિંદ કેજરીવાલ સત્તા ઉપર આવ્યા છે, એના બે જેને કહેવાય પાગ્યા તો નહીં કહું, પણ એ બે એના પ્રતિનિધિઓ પ્રતિનિધિઓ માત્ર ને માત્ર ગુજરાતની પ્રજાને નાટક કરવા માટેનું પ્લેટફોર્મ ગણીને નાટક ભજવી રહ્યા છે. એને ખબર છે કે હું 150 ગાડી લઈને જાઉં, 200 ગાડી લઈને જાઉં, હું રાજીનામું દેવાનો નથી. તમને એ પણ ખબર છે કે ગોપાલ ઇટાલિયાએ રાજીનામું દેવાની જરૂર નથી. તમારે જો રાજીનામું દેવું હોય તો રાજીનામું દઈ દો. ગોપાલના રાજીનામાની શું જરૂર છે ભાઈ? તમારે તો આ મોરબી ખાલી કરવું છે, ચેલેન્જ મારી તમે પેલી, તો કરો ને ખાલી. પછી ગોપાલ બે વાર લડશે, એક વાર વિસાવદરનો ધારાસભ્ય હોય તો એ ન લડી શકે. ગુજરાતની પ્રજાને શું કામ ગુમરાહ કરો છો? આના માટે પ્રજાએ તમને મત નથી દીધા. કાંતિભાઈને ગોપાલભાઈને મારી હાથ જોડીને વિનંતી છે, અમે તો ચૂંટણી હારી ગયા છે, પણ તમને વિનંતી છે કે તમે પ્રજાના પ્રતિનિધિ તરીકે, અત્યારે ગુજરાતની પ્રજા ખૂબ જ ત્રાહિમાન પુકારી રહી છે, ભયંકર ભ્રષ્ટાચારથી દુખી છે. તમારી ઉપર જો કંઈક વિશ્વાસ બેઠો હોય તો ક્રિએટિવ, પોઝિટિવ, સારી વાત લઈને લડો.
પણ તમને લાગે છે કે આ લડાઈની અંદર કોંગ્રેસ ક્યાંક ખોવાઈ ગઈ છે?
એટલે અમારે રાજીનામું દેવાના નાટક કરવાના ગોપી?
ના ના, પણ કોંગ્રેસ લોકોના મુદ્દા સાથે પણ નથી આવી રહી ને.
પણ ક્યાં મુદ્દા સાથે નથી રહી? આ Lalit Kagathra હું અત્યારે તમારી સામે, હું મારે ન કહેવાય કે હું આ શેના માટે બોલી રહ્યો છું, આ શેના માટે છે તમને કોંગ્રેસ?
પણ
ના ના, તને મારી વાત સાંભળ ગોપી, તને કોંગ્રેસ નથી દેખાતી તો લલિત કગથરામાં શું દેખાય તને? તો આ શેના માટે અમે કહી છીએ?
કોંગ્રેસના નેતા જ છે.
તો પ્રજાના પ્રશ્નો માટે જો ગોપી તને બહુ સ્પષ્ટ કહું, મોરબીની જનતાએ ફરી રિપીટેડ કહું કે ભાજપને આંધળો પ્રેમ કર્યો છે અને આટલા વર્ષના શાસન પછી મોરબીની પ્રજામાં એક ભારતીય જનતા પાર્ટીએ ડર બેસાડી દીધો છે કે કોંગ્રેસ વાળા પાસે ગયા તો તમારું કામ નહીં થાય, તમારે જ્યાં જવું ત્યાં જાઓ, તમે લંકાની ચોટ ઉપર જાઓ, તમે દુનિયામાં જ્યાં લડવું હોય લડો.
હમ. હમ.
લલિત કગથરાને કેમ બોલાવ્યો? હવે થઈ ગયો, કરી લ્યો, જાઓ તમારું કામ. આવી ચેલેન્જ મારે છે. એટલે પ્રજા બીજ છે. લલિત કાકાને બોલાવીશ ને મારું કામ નહીં થાય તો મારી સોસાયટીના આ રોડ રસ્તા આજે આ પરિસ્થિતિ છે એ જ પરિસ્થિતિ કાલે રહેશે તો, અને અમે જાય અને એ લોકોને એમ કે કાકા અમને અમારી રીતે લડી લેવા દ્યો, તમે આવશો તો અમારું બગડશે, તો હું મારે પરાણે જવું? તો આજે મેં માધ્યમથી, તારા માધ્યમથી પણ હું કહી રહ્યો છું મોરબીની જનતાને કે તમને જ્યારે જરૂર પડે અહીંયા તમારી સોસાયટીમાં તમારા પ્રશ્નો માટે લડવા માટે Lalit Kagathara, કિશોર ચીખલિયા, અમારા પુષ્પરાજસિંહ અને તમામ ટીમ તૈયાર છે ગમે ત્યારે તમે અવાજ કરો એટલે અમે અહીંયા પહોંચી જશું. બાકી તમને એમ થાય કે અમે અમારી રીતે લડી લેશું. અને ક્યાંક જો આમાં તને હજી કહું બેન, ખરેખર દિલની વાત કરું છું, આ ખેર સાહેબ ને જે મોરબીમાં નગરપાલિકામાં આવ્યા છે, ખરે
હમ બિલકુલ બિલકુલ, ખેર સાહેબ, ખરે ખરે.
ખરે સાહેબ છે ને, ખરેખર સારામાં સારો અધિકારી છે.
હમ હમ
આ કોઈના કાબુમાં આવતા નથી. આ જે ભારતીય જનતા પાર્ટીની મોરબીમાં જે ચુંગાલ છે એ દબાવવા માંગે છે આ સાહેબને, એટલે એને કોઈ પણ પ્રકારે એને બદનામ કરવા માટેનું પણ એક ષડયંત્ર છે.
હમ
પ્રજા એની રીતે નીકળી છે, પ્રજાના પ્રશ્નો છે જ, એમાં બે મત નથી. પણ આ અધિકારી ખરેખર રાજકોટના જગદીશન જેવો અધિકારી થઈ શકે એમ છે ભવિષ્યમાં, એનો ભોગ ન લેવાય. નકર અધિકારી માટે પણ મોરબીમાં આંદોલન થશે, યાદ રાખજે મારી વાત.
હમ હમ બિલકુલ બિલકુલ લલિત, બિલકુલ લલિતભાઈ, પણ તમને શું લાગી રહ્યું છે હવે આ આખી ઘટનામાં શું થશે?
જી,
તમે તો રાજનીતિને આ બહુ નજીકથી જોવો છો.
એટલે કઈ ઘટનામાં બેન?
આ એકબીજાને ચેલેન્જ આપવાની ઘટનામાં.
નાટકનો અંત તો આવે ને પછી ડાગલો આવશે છેલ્લે. મહારાણા પ્રતાપ તલવારો ખેંચી લે, પૃથ્વીરાજ ચૌહાણ થઈ જાય, પછી છેલ્લે અંતે ડાગલો આવશે. પછી એમ કેવાશે કે ગોપાલ આવ્યો ને એટલે હું રાજીનામું ન દીધું. આ બધું નાટક છે, નાટકની કોઈ ચર્ચા જ ન હોય. તમારા જેવાને મારા જેવા નહીં, અમારે ખરેખર ટાઈમ ન બગાડાય, કારણ કે પ્રજાના પ્રશ્નોની વાચા આપવી નથી. અને રિપીટેડલી કહું છું કે એના હાઈકમાન્ડે પણ આવા નાટકો કરી કરીને સત્તા મેળવી છે, એટલે આને પણ એમ થાય છે કે હું મોદી સાહેબ થઈ જાઉં, કોને એમ થાય હું કેજરીવાલ સાહેબ થઈ જાઉં. આ બધા નાટકના એક પ્લેટફોર્મ છે. વાસ્તવિકતા ગોપી એટલી જ છે કે કોઈ રાજીનામું દેવાનું નથી. 150 ગાડીઓ અહીંથી લઈને સીન સપાટા થશે.
હમ
કાલ આખો દિવસ સોમવારે મીડિયામાં હલશે. કાંતિભાઈ રાજીનામું દેવા તૈયાર થઈ ગયા, પણ ગોપાલ ઇટાલિયા આવ્યા નહીં. વરી ગોપાલભાઈ નિવેદન આપશે. એટલે આ બધું જે પ્રજાના સાચા પ્રશ્નો છે, જે ઓલો પુલ તૂટી ગયો, 20 ગુજરાતીઓના ભોગ લેવાયના, એની ચર્ચા કોઈ નથી કરતું.
હમ
એની ચર્ચા કોઈ કરતું નથી કે આ કોની બેદરકારી હતી, શું કામ આ અધિકારીઓને સસ્પેન્ડ ન કરવા જોઈએ. અમારે એક અમિતભાઈ ચાવડા એની વાત કરે છે, એના લેટર લખે છે, એ બધી એ ચર્ચા નહીં. 45-25 વર્ષથી મોરબીમાં કાંતિલાલ અમૃતિયા ધારાસભ્ય છે, મોહનભાઈ કુંડારિયા છે, તેમ છતાંય મોરબીની હાલત નરક જેવી કેમ છે? આ પ્રશ્નનો જવાબ નથી, એટલે આ ચેલેન્જ ઉભા છે.
બિલકુલ લલિત કાકા, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. અને જે રીતે આપ કહી રહ્યા છો કે આશા રાખીએ કે ભગવાન સદબુદ્ધિ આપે અને નેતાઓ આ નાટકો બંધ કરી અને જનતાના સાચા પ્રશ્નોને ઓળખે અને એનું સોલ્વ કરે. આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you Gopi.
તો આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો.